અલ્યા ભણા, શું કરો છો તમે?
આ કોણ?
ઓય તો તમારું છે, ઓય કણે એકવા આયા છો તમે?
અમારું જ છે ને તણકાનું.
કોઈ નહીં તમારું. હેડો ઘેર જો, હેડો ઘેર જા, ઘેર તો તું રે, હેડો લે.
અમારું જ છે.
આયા સી ઓય કણે એકવા, ના જોયા હોય તો ઓય તો તમારું ઘાલેલું છે ઓય કણ. જા, તારે જેમ કેવું કહી દે.
બોલ તો ખરી કાકા.
હા, પેલો પોઈલો પાડી.
મોમા, આ પેલા
હા.
કાકા મારતા હતા પેલા.
હા, કોણ
પેલા મારતા હતા ગજો કાકો, ગજો મોમો.
લે હરજી ચો મારા હીરો એના રોજનું થઈ ગયું તો ગજ્જન થાબડાવો છે. હીરો રોજ છોકરાને મારે છે. આ ભત્રીજાને રોજ ભણ્યા બેવાને હેરાન કરે છે.
મોમા હારે મારતા હતા.
આયા.
લે તને આ છોકરાનું છે, આ છોકરાને તારે તો તને આ તું ભત્રીજા તો મારસી.
અલ્યા હું થયું પાણી, હું થયું, હું થયું, હું થયું, હું થયું? અલ્યા ભોરે કપણ એવું તારા. અલ્યા ઓય કણે એકતા તા તોડી નાખી તો શું કરી?
લે પણ તારું હે?
અમારું નહીં પડે ઓય તોડી નાખી તો શું કરી? પેલા છોકરા બાપડા રાતના પ્રેક્ટિસ કરવા આવીશું ઓય કણ, અને તોડી નાખી છે.
આ તો હું બંધાલી હે. લે હું બંધાલી છે એકવા માટે.
ઓમ એકતા દયા, ઓમ એકતા દયા, ઓમ એકતા. આ પછી તૂટી જાય શું કરવાનું ઓય કણ?
પણ તો વાગે એટલે તૂટી ગયું, નવું લાવ્યો
નવું લાઈ રે તમારે ઓહળો એટલે લાવ્યો તાણી દોઢે સીધે કોઈ નહીં મહિના છે તાર ભત્રીજાને બધાને.
તો શું અમે દોઢાઈ છી, દોઢાઈ છી તો શું કરે? આ રોતા રોતા આ
કોને માર્યો? લે કોને માર્યો તને? કોને માર્યો?
તમે
ચાણી માર્યો? પછી ગાડી મેલે તમને.
હા નહીં કેતા, અહીં નહીં કેતા, હમણાં થાબડા આવશું હમણાં.
વાત કર, હાથ ચાલાકી નહીં કરવાની.
હેડ હેડ તું અહીંથી હેડ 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 તું અહીંથી હેડ હેડ અહીંથી હેડ.
એટલે કાળું હાથ ચાલાકી વાત કર કઈ નહીં ના હું હમણાં બગડ્યો તો તોડી નાખ્યો હમણાં તને. હાલ હમણાં હમણાં હવે વાત કરવા થોડું તારું છે, કોનું તારું?
તો કનું? હા, અમારું છે કે તું અહીંથી હેડ કે તું હેડ હાલ હેડ હેડ.
હવે તારું છે, હવે બે હું છે તારી. હારું તાર હારું, હું જાઉં છું, જા, હું જાઉં છું, હું જાઉં છું, હા હું જાઉં છું, જાઉં છું. તારું તો તારી તો હું હાલત ખરાબ કરી નાખું હવે.
હાય કઈ દેજે તું તો તારાથી જે થતું એ કરી લેજે, જે થતું એ કરી લેજે.
તારા કાઢ્યા, હું તારી હાલત ખરાબ કરી નાખું. આવું છું હવે.
હેડ ના કમા થાબડા આવું છું. લો ઘેર. હવે કદી હીરો બોલા નહીં તો હું કના ભત્રીજાને અડું છું.
બેટો બલ્લુ મારા પર હાથ ઉઠાઈ ગયો છે, પણ એને તો હું હાલત ખરાબ કરવાનો છું. ઉભો રે, પેલા મને દેવા કિડનેપરને ફોન કરવા દે.
દેવા જોડે જવા દે. દેવા,
હા આપણે હા બેઠો છો.
શું કરો? હમણાં ત્યાં કોઈ આવ્યું લાગતું નહીં હવાલો વાલો.
ના યાર, હમણાંથી તો કોઈ હવાલો બવાલો કોઈ આવ્યો નહીં કોઈ.
કોઈ કરો કે યાર.
નવો નંબર છે.
ઉપાડો,
હલો.
હાલો,
હા
દેવો કિડનેપર બોલ્યા?
હા, દેવો બોલું.
આપણે હવાલો આલવાનો હ.
હવાલો બોલો બોલો, શનો શકો?
એક હવાલો છે, આપણે કિડનેપ કરવાનું હ.
શનો?
એક છોકરા કિડનેપ કરવાનું છે તમે.
છોકરાને કિડનેપ કરવાનો એમ?
હા,
જગ્યા, એડ્રેસ?
જગ્યા તો એક કામ કરો, તમે અમારા ઘર જોયું છે ને?
ઘર ના યાર,
એવું હોય તો અમારા ગામમાં ફોન કરજો તમે.
કેમ કે દેવાનો ઠેકાણો નહીં હોતો તો પછી તમારા ઘરનો ચોથી ઠેકાણું રાખતો હશે દેવો.
પેલા તમારા અંગાત પેલા ખેખલી જે રહ્યા એવા લાવતા ના, ના કે ઈવન કોઈક પાછું કિડનેપ કરી જા.
ના ના, એ તો મારા અંગાથી જ રહે છે.
હારું તો મને ફોન કરજો તમે આવીને, બરાબર?
હા, વાંધો નહીં, હેડો આજે જ આવું છું.
હારું હેડો તાર. હા, આજે જ આજે જ આજે જ આપણે કિડનેપ કરવાનો. હા
લોકેશન સેન્ડ કરી દો.
એક કામ કરો, તમે મને લોકેશન સેન્ડ કરો.
હારું હેડો, હું લોકેશન સેન્ડ કરું.
હો હા,
હારું હારું.
હવાલો આવે
હવાલો આવ્યો છે મજબૂત.
ના હોય તો આપણે થઈ જા.
હા હા, પેમેન્ટ છે વાત સાચી છે.
પૈસા અમે પૈસા નતા હમણાંથી.
અને કેટલા ભરાવશું?
25,000 તો કહેવા જ પડશે.
25,000માં તો નહીં પોહાય.
ચાલ
તો આપણે હોયથી એટલે બધા ગાડી બધું લઈને જવું પડે, ભાડું બાળું થઈ જાય વધારે, બરોબર? એટલે 50,000 ભરાઈએ એટલે તૂટે તૂટે ચાલે આપણને મળે, બરોબર?
50,000 કહી દો. બરોબર.
સારું હોય.
શું ઉપાડવાનું આપણે?
છોકરાને ઉઠાવવાનો છે.
છોકરાને ઉપાડ લઈએ.
હા, બરોબર. હડો તા જડો.
દેવા દાડા દીવા જવાનું છે એટલે કાઠું કામકાજ લાગે છે.
હા, ચમ
દાડો દીવા જવાનું આપણે કિડનેપ કરવા.
ચિંતા ના કરો, આ દેવો છે. દેવો હોય ને એક ઈકણ કોમ બધા કાઠ જ હોય છે.
હું ઇન્દમ તમારા અંગાત નહીં રખડતો યાર.
હા તો પછી હેડો.
આમ પેલો શું કહેતો હતો ફોનમાં કે પેલા પાતરા પાતરા ના લાવતા.
એ ભાઈ એમ કહેતો હતો કે પેલા પાતરા પાતરા રહ્યા ને ઈવન ના લાવતા.
ચા
એ તો હવે યુવાને ખબર છે આમ
એ હજી ઓળખતો નહીં.
એવું છે.
વાઘના વાળા ના હોય,
અને આ ઉબળે ના ચાળા ના હોય.
ચાળા ના હોય,
લેડો, એક તો હવાલો મળી ગયો છે, તે આપણું કોમ થઈ જશે.
થઈ ગયું.
અને આ એ દેવો છે, કઈ જેવો તેવો નહીં પાછો. કેટલાય હવાલા આવા બધા ફેંચીને ના છે. શું કેવું?
તાણી
બસ તાણ લડો. હવે એક કોમ કરીએ આપણે, ત્યાં જઈને અને એ ભાઈને ફોન કરીએ કે અમે નીકળી જાય છીએ, પછી ભાઈને બોલાવી દઈએ.
નીકળી ગયા.
હવે જઈએ.
લ્યો બાઈક ની ચાવી,
હા લડો.
બાઈક બહાર કાઢો.
હા હડો.
ફોન લગાવો આટલે.
અત્યારે એમ ફોન લગાવીએ આપણે, બરોબર?
લગાવો.
અને
બાઈક તો બંધ કરો, અવાજ સંભળાય.
મોટું મોટું બોધું પડશે પાછું.
બાંધી દઈએ.
તો જો ભાઈનો ફોન.
ડીપી છે ને ગલ્લો છે આગળ ઊભા છે.
હા, હેલો, તમારા ગામમાં આવી ગયો ડેટ.
હા બોલો, કેટલા આયા તમે?
ડીપી અને ગલ્લો રે કન.
ડીપી છે અને એક ગલ્લો છે એક.
હા હા, એક કામ કરો તારે, હું તમને એ છોકરાનો ફોટો સેન્ડ કરું વોટ્સઅપમાં.
હા હા હા
એ છોકરા એના ને આપણા મંદિર છે ને હોમમાં તમારા, એટલામાં રમતો હશે.
હા હા, એવું છે એમ?
હોવ,
હા, તો એક મિનિટ ચાલુ રાખો, હું ફોટો જોઈ લઉં, બરોબર?
હા ફોટો જોઈ લો.
ચોટલી વાળો છે.
ફોટો ચોટી વાળો છે ને?
હોવે.
હા, એ હા, જોઈ લીધો ફોટો હોય રહ્યો.
આવ્યો ફોટો? અને ઓ પાછું મારું નામ આબા ના દેતા પાછા, પકડો ના જોય.
ના ના, નોમ આવે, નોમ ના આવે.
હો, બે જણા છો ને તમે?
હા, બે જણા છીએ હોય, બરોબર.
અને પૈસા કેટલા?
પૈસા 50,000.
ભલે 50,000 તો ના હોય.
દાડા દેવાનું કોમ છે.
દાડા દીવાનું કોમ છે. અને આ દેવો આવા નાના નાના કોમ આ તો લેતોય નહીં, પણ આ થોડું પ્રોબ્લેમ ફસી રહ્યો હતો ને, એટલે આ મારું કોમ આરું કરવું પડ્યું.
વાત સાચી હે, પણ મારો તો એટલા બધા પૈસા ના હોય, સમજીને કોઈ અડો.
તો એક કોમ કરો, 40,000 આલી, બરોબર?
એક કોમ કરો તારી, તમારા ને મારા ને 35,000 રૂપિયા રાખો, બરાબર?
હા હા, તો ચલો વાંધો નહીં. હા
હા તો તમે એ છોકરાને કિડનેપ કરી મને ફોન કરજો, હું પેમેન્ટ તમને કરી દઉં ડાયરેક્ટ.
હા, વાંધો નહીં.
ઓકે?
હા,
પટ્યું.
પતી ગયું.
તમે બોધવાનું મૂલ આવ્યો નહીં, તમે મોટું બાંધી નાખો.
મોતમાં તો હું બોધી નાખું, તમે ખાલી છોકરાને બેહારીને ફટ દઈને બાઈક વળતું.
તમે વાળી દેજો. જવા દો, જવા દો.
આ મારો ભત્રીજો હવારોનો રમવા ગયો, હજી કે ઘેર આવ્યો નહીં. લાવજે નાથે, હું જતા હોય હમણાં રમતો હતો જતા દીજે. એટલે નાથાઈ, એટલે મારો ભત્રીજો આવ્યો તો હમણાં.
બોલો બોલો બલ્લાઈ. ના પાડ્યો નહીં.
એટલે આ હવારોનો રમવા નેહરી ગયો છે, ચીમડા ગયો હો.
એવું છે?
લે હરજી ના.
લેડો જોતા આઈએ.
મામા મામા, રણવીર નો કોક લઈ ગયું.
હા, કોણ લઈ ગયું?
શું થયું?
ગુંડાઓ.
લે આ હેડજી.
હે
લે આ છોકરો ભીડું જ નહીં ને.
પૂછી જુઓ.
લે આ રણવીને ભાળો તો નહીં ભાળો તો આ ભણો હાથું જ કેવો તાણે.
ના.
હા શી ઘરે હવે ચી બાજુ?
આ ચીમડા જ્યાં છે લઈ. મારા દુશ્મન આવે છે પાછળ, મારા ભત્રીજાને ઉઠાયો
તમને ખબર, તમારે કોઈને કાં ઝઘડો થયો હતો?
ના.
એવું છે?
એટલે ના થઈ ઓ મારે મગજમારી હવારમાં જ થઈ ગઈ.
હા, કના હંગાથી?
એટલે ગજ્જા અંગાત
પણ એવું માણસ તો ગજ્જત એવો જ નહીં.
તો મને એના પર વેમ લાગે, કારણ કે એના અંગાત થઈ હતી માર મગજમારી.
એવું છે?
હોવે, કારણ કે ગજ્જાને હું હવારમાં જ માર્યો હતો.
હા,
હોવે,
તો એ જ હશે લગભગ તો.
હા, મારા ભત્રીજાને લઈ ગયો. મારા આટલું બધું દુઃખ, હું હવે ઘેર જવાબ શું આલ્યો?
એટલે શું ઊભા છો કે શું તમે? ફોન આ ઉપાડો.
હા હા,
હલો, તમારા ઘેર મહેમાન આવી છે.
એટલે મહેમાન અત્યારે શું આ બોલાવું, મારા ઘેર મોટો પહાડ તૂટી પડ્યો હો.
અલ્યા પણ તમાર ભત્રીજો છે ને બે બીજા મહેમાન છે, ઈવન લઈને આવું તમારા ઘેર.
હા તો લઈને આવ મારા ઘેર, હું નાથન ઘેર જ બેઠો હું.
હા તો હું આવું ઘેર હડો.
હા તો હું ઘેર જ જો હડો. લ્યો હડો, મારા ભત્રીજાને લઈને આવી હી.
એવું છે?
ઉવે હડો, આપણે ઘેર હેડજો.
અલે બારો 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 બારો, ચો હેડ્યા હો?
શું થયું ભાઈ?
આ છોકરું લઈને ચો હેડ્યા હો?
દુકાન
દુકાન તો હમણાં છે, લ્યો હડો.
આરી દુકાન હોય કણ?
ના ના ઓમ હેડો.
ના ના, અમારે હોય જવું છે પણ.
ના ના દુકાન બીજી છે, હારી દુકાન બતાવો હેડો.
ના ના, અમારે આ ચો બેહો છો યાર?
ના ના પાછું વાળો. ના ના પાછું વાળો, પાછું વાળો.
તમે યાર ઉતરો કે યાર, અમે દુકાન લઈને આવીએ.
ના ના પાછું વાળો. ના ના પાછું વાળો, નહીં જવા દઉં તમને.
અમારે દુકાન જવું પણ અમારે.
એમ કોમ છે, કોમ છે, કોમ છે, હાડો. તમ તાર પછી લઈ જાઓ આ બધું બાઈક ને છોકરાને બધા.
હારું
હા પાછું વાળો. એટલે તમે હેડ્યા હોય એમને ચા પાણી કરાવું હેડો.
ઉબડાઈ
દેવા હલો હલવાણા લોચા મારે.
હલવણ આજે તો.
એટલે જવા દો કી.
હા, જવા દી હેડો.
એટલે ઓય વાળો, ઓય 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 દુકાન છે, જવા દો.
હું તો દુકાન છે,
ભાઈ હોય છે દુકાન છે?
હા રે હેડો બતાવું.
આ તો દુકાન છે, આ તો બધા ઘર.
હા રે આવો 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 આવો.
આ તો ઘર છે.
બંધ કરો બંધ કરો બંધ કરો બંધ કરો. આવો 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 કી યાર, આવો કી હગા. હડો હડો.
ઉભરાઈ કોણ આવ્યું છે? પૂછ્યું
અરે બે
આ કોણ હાર્યું?
તમાર મહેમાન છે પેલા.
એવું છે?
ઓય
ચા પાણી કરાયું બા.
અમારે ચા પાણી નહીં કરી.
ના ઓન લાવો. હા લાવ, દોડું પડે, લાવ દોડું, લાવ પેલા.
ત્યાં લુંડું
પેલા ભાઈ જો લાય
ઉબડાઈ
દેવા મરી ગયા,
માથા ભારે માણસો લાગે હો રે.
લુંડું નહીં રે, એમને ધોઈ ના હોય એમ તો.
શું કેવું?
મરી ગયા હતા.
મને ધોઈ જ ના હોય ડાયરેક્ટ.
બારો બારો પૂછીએ આપડે ભત્રીજા નો ચો લઈને જાતા તારે.
જોજે પેલા
એવું છે? ઉભા રહો, ઉભા રહો, આટલા આટલા પકડો, આટલા આટલા રાખો.
ઓવે
પકડ રાખો બે જણા.
ચો લઈને જાતો તો
અમે દુકાન લઈ જતા અમે તો.
દુકાન
તો ને
એ દુકાન, ઈ ચો દુકાન?
અલ્યા હારું કર્યું હું પાળી ગયો. આ મોઢું ને બુઢું બોધેલું જુઓ કોણ દેખાય છે તમને?
આ મોઢું ખોલાવી પેલા,
આ જુઓ કીધું.
કોણ મોઢું ખોલાય અલ્યા, આ તો પેલો દેવો ડોન છે.
લા દેવા.
દેવો નહીં કઈ જેવો તેવો.
પણ તને વાગન કને હવાલો આલ્યો?
આ કને આલ્યો હવાલો તને?
મને તમારા ગામમાંથી હવાલો મળ્યો છે એક.
કોણ છે કે?
કને
નોમ તો ખબર નહીં પણ નંબર છે એનો.
ફોન કર,
ફોન કર્યો? એને બોલાવો પેલા. એને
ફોન કર. કોણ છે?
હાથ છોડી દો.
હાથ ને થોડો પેલા ફોન કરો. તમે ટોકન ઉપાડવા આવ્યા છોકરું, તમને ખબર છે કના ઇલાકામાં આવ્યા છો?
અલ્યા, ઇલાકો ગમે તેનો હોય,
તો આના થાબડાઓ થાબડાઓ પગજી
ના,
ઇલાકો ગમે તેવો હોય લ્યા.
આબા પેલા.
બારો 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 બારો.
હા,
હાથ ચાલાકી ના કરો, હાથ ચાલાકી ના કરો કોઈ. હલો,
હેલો,
બંધ થઈ જા.
ચેલા છો?
હા રહ્યો ઘેર.
તો આપણા ક્યાં ઘેર બી બેઠા એમ ખબર હે? આપણે પેલું મંદિર રહ્યું ને નાનું, ત્યાં અમે બેઠા છીએ, ત્યાં આવો ને, થોડું કામ હતું એટલે.
હોવા હોવા. ચમ એવું? હારું હેડો તાણી આવું.
હા, આવો એક. હા ભાઈ, બરોબર. ત્યાં સુધી કોઈ હાથ ચાલે કે ના કરતા કોઈ. આ બાજુ
આપવા તો પેલા એને ભેળો થયો છે, એને ભેળો કરી બંધીને મારવા મારે ઘેર લઈ જાવ, બંધીને મારવા પછી આગળને બોલાવાય.
બંધીન મારી.
જો.
મારો તો મારી લેજો,
હાડો, બહાર લઈ લો, બહાર લઈ લો.
પણ કદી હાથમાં ના આવતા.
હા,
હાથમાં તો અમે તમે ના આ હાથમાં તમે આ, એટલે તમને ખબર પડશે કને
તારા હાથમાં આવશે.
ઉવ્વ.
ચાળા કર્યા તમે.
પણ તમે ત્રણ જણા કદી હાથમાં ના આવતા અમારા મારવા એટલા.
એટલે તમને ખબર પડે કને ઉપાડ્યા છે તમે.
અલ્યા
અમારું નામ વાપર્યું તમે પેલા નામ લેજો અમારું.
આ દેવાનું નોમ, દેવાનું નોમ આખા ઇન્ડિયામાં ફેમસ છે, સમજ્યા?
એ ઇન્ડિયા ફેમસ આ થઈ જાય. કોણ છો કના
એ ઇલાકા અલગ હશે,
હાથમાં ના આવતા, હાથમાં ના આવતા કોઈ,
ભત્રીજાને તમે પકડ્યું?
ગરમી ના કર હેઠ, સીધું ગરમી ના
હાથમાં ના આવતા,
એ ઇલાકા અલગ હશે
કર,
હાથમાં ના આવતા,
પાછા.
બોરો બોરો પેલા આપવા દો.
રાખજો.
કોણ છે?
હાથમાં ના આવતા.
ગરમી ના કર.
બોરો
તારી ચરબી ઉતારી દઉં હમણે.
કના હું કોણ મને ઓળખ્યો?
હાથ છોડી દો, હાથ છોડી દો, નહીં નાવું પણ એ કાળું ડોન
હું કાળું ડોન, મારું કોઈ નામ નહીં લેતું. તું મારા ભત્રીજાને ઉઠાવ્યું.
હોય તો કોઈ કોઈને ઓળખતા જ નહીં. કાળું હોય જોડે ધોળું હોય, હોય તો હવાલો મળ્યો તો ઉઠાવાળી જ કરો
તું હે લાગ તને બતાવું. આ તારો હવાલો
ઓકડી નથી
બસ, બીજી
કાઢી
રાખ,
કોઈ વાત નહીં કરવાની.
નાખો.
એ હાથ છોડ દે.
ઓકડી નથી રાખ.
અલ્યા
અલ્યા તમે, અલ્યા હાથ કના પકડો ખબર હે?
એટલે જેવા તેવા નહીં આ એ તો આવજો તાણી.
અલ્યા દેવાના હોમું તાકવા માટે તો વસ્તીઓ વાટો જ જોઈ રહી હોય છે, અને તું હાથ પકડી દેવાનો, તું તો હાથમાં ના આવતો, નકર તું વહેલો ખોવાઈ જાય ને તને ખબર જ નહીં પડે.
આ તો તારા હાથ નહીં, તારા બધું તારું પેલું તારા બૈડા જોજે તું, તારા
હો રાખજે તું.
આ વાયને તાણ ઓળખ્યા નહીં.
બૈડા.
દેવો છે દેવો, નહીં કે જેવો તેવો, સમજો?
કેટલા રહ્યો ભાઈ? ફોન કરો, જલ્દી આવે.
આપશે ભાઈ હાલ જ.
અલ્યા આજ તો મને ઓને હલવા લાગે છે.
આવો.
અરે હતા.
હારા જ હતા, ઓને તે મને ફસાયા છે.
ઓન મને ઓળખતો આ કોણ?
પકડજો ભાઈ, પેલા પકડો,
સાચું બોલજો,
ના મને ઓળખતો,
બરો તમે
પકડો.
સાચું બોલજે.
નંબર
મને ઓળખતો.
સાચું બોલ.
જો, નંબર જો, અમારો નંબર.
ઓળખતો ના હોય તો મારા અંદર નંબર કેવી રીતે આવ્યો આનો એમ કહો પેલા.
આરે દસી, કારણ કે વાન બપોરે ટોચ્યા હે.
નંબર આલ્યો.
એવું છે એમ?
ઉવે લઈ લો આપણા ઘેર. લ્યો, લઈ લેજો વાન ઘેર
હાડો લઈ રો.
હેડો.
લઈ લેજો, પેલા લઈ લો.
કશકી લે તારા ધોકા ખાવા શીખશું, કશકી લે તારા ધોકા ખાવા શીખશું.
હા,
દેવો આરો ચમ લે હું નહીં કરતો?
આ દેવો તો માર ખાઈ કે હના થઈ ગયો છે. આ આવા ધોકાથી મને કઈ ફરક ના પડે.
એવું છે એમ?
શું તું જીવો તેવો? અલ્યા તું ડોન જેવું લાગી છે?
તો શું લાગુ છું?
હું તો તને ખોટી સુપારી દાલી. આ ખેકલી જેવું લઈને આવ્યો છે. આ ઓના કોક ઉઠે જાય એવું છે રહ્યું.
ફેકલી નહીં, ફેકલી નહીં, એ વોન્ટેડ માણસ છે રહ્યો.
ખેકલી જ છે કે પકડી ગયા? આ તો મને હલવા આવ્યો છે. તમે બધાને આવો એક
અરે આ શું થયું?
તમારા ભૂલને કારણે થયું છે બધું.
હું ભૂલની કારણે થયું હોય.
એટલે શું થયું આ બધું? શું થયું આ બધું?
આ બીજા આયા.
આ કોક કોણ
અલ્યા છોકરો ઉપાડવા આયા આ બે જણા, આ બે જણા.
આ મારા ભત્રીજાને હોપારી ઓના આલી.
ચિયા ચિયા અને આર્યો કિડનેપર અને
ઓવે ઓના ઓના
એક આરો
અને કરે આલી સુપારી.
આ ઓને.
ઓને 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 ઠોકો.
અરે આપણા ગોમનું થઈને આલ્યું, ગોમનું થઈને મારો મારો કેમ આલી સુપારી લે?
ઓવે.
મારો આગેવાનો આના તો.
કેમ આલી?
ભરો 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 આગેવાન, પેલા મારી વાત સાંભળો પેલા.
શું આપણું?
જુઓ, હું જાતો હતો ક્ષેત્રમ અને પેણી આપણે પેણી બનાવ્યું છે ને એક્સરસાઇઝ કરવાનું, ઈકન જાતો હતો અને મારા મારા ભત્રીજો ને એક ભોણો બે જણા એકતા હતા.
હમ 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 હા
તે હું કીધું કે અરે હાથ પગ ના ભાગી ને એટલા માટે હું સણકાયા હતા.
હમ હમ
તે ઈવન ભત્રીજો હતો ને ઘેર કહેવા આવ્યો.
હમ
તે આ આયા ને આર્યા આર્યા કાળું એરા મારા પર કાયા થઈને આયા અને ઝઘડો કરવા માંડેલા.
હમ હમ બરોબર.
આ મને ધમકી કરતા હતા કે મારું છે ને મારું છે.
હમ હમ
એટલે હું આ કિડનેપર બાલી તું.
તે પણ આયતા તારા ના લાય એટલે બધા ચો જવાય તારી એ તો.
ખબર પડે વાને, ખબર પડે કોઈના અમુક પડાય ના.
પણ બે આપણો બે જણા બોલાવવા પડે ને આવ્યું કેવરાવવું પડે. આયતા કોઈને કિડનેપર હતો પકડાઈ ગયા, ના પકડાય છોકરું ચો બારોબાર વેચે ના જોત.
એ વાત સાચી તમારા કહેવાની.
શું વાત સાચી છે? આયતા બારોબાર અપાય?
ભૂલ થઈ ગઈ તો હેડો અમારી
આયતા ભૂલો ના કરાય.
અરે સી એક તો કાળું અને કેટલો પાવર કરી રહ્યા છે. ગોમમાં તો કઈ ચાલતું નહીં પાછું.
કોક દાડો હાથમાં આવે ને તો એની વાત.
થાપાઈ નાખું જુઓ ખાલી તમે.
અમારી ભૂલ થઈ ગઈ, હેડો હવે અમારી ભૂલ થઈ ગઈ.
આવાથી આવું કરશો?
ના ના, હવે નહીં કરી આપણે.
હવાથી ભૂલ નહીં થાય બસ.
તમે કરશો આવું કોઈને?
ના ના નહીં થાય.
હા રોડો તો વાન હવે પોલીસના હવાલે નહીં કરવા, આપડે વાન સમજણ મોકલી દઈએ અને વાની આપણે શિક્ષા કરવાની, બરોબર? તમે જોડો ઉપડો હોભળો અને આવું નહીં કરો ને તો દાદાની દયા અને કરવા મજા રહે. લેણો.
બધા.